વહેલા તો છે ને એને ડિપ્રેશનમાં ન માણસ આવી ગયો હોય. ઘણી વાર આપણે નથી કહેતા કે સાયટિક થઈ ગયો છે, એની બધી બાજુથી મૂળ ઘેરાઈ ગયો છે. એની હાલત એવી થઈ ગઈ, કારણ કે એને જે પાપ કર્યું હતું, કંસુગીરી બાપુના રાતે 1:30 વાગે અંગૂઠા મારી આવ્યો અને ઈ પ્રકરણ આખું પકડાનું. પછી એને વસંતગીરી ભૂતનાથના અંગૂઠા સેમ ટુ સેમ એ જ અંગૂઠા મારી આવ્યો. એટલે આ માણસ છે ને આટા મુકાઈ ગયો. બીજું અહીંયા પ્રયાગરાજમાં તો અમે તો કઈ અહીંયા ઠરાવ બરાવ કરવા નથી ગયા. આખા ઇન્ડિયાની સંસદ જયારે એની પણ એક અલગ ટાઈપની સંસદ હોય, ધર્મસભા હોય. અને ધર્મસભામાં આપણે કેમ ઘરમાંથી કોઈને કાઢી મૂકીએ ત્યારે એમ કહેતા હોય છે છાપામાં કે ભાઈ આ ભાઈનો અમારા નામે કોઈ ધંધો કરે તો આનો વિશ્વાસ ન કરતા, અમારે એની હારે કોઈ લેવા દેવા નથી. એ જ રીતે ધર્મસભાએ કીધું કે ભાઈ આ માણસને અમે 5 જણાના અહીંથી કાઢી મૂકીએ છીએ. હવે આજ દી સુધીમાં સાધુ સંતોની કઈ કોર્ટમાં જાય કોઈ? અને કોર્ટ એમાં એની અલગ કોર્ટ છે, એમાં પણ બધી બાબતમાં નો આમ દબાવતો હોય એમ. એટલે વિકૃત માણસ છે. હું આમ કરી નાખીશ, હું આમ ચિઠ્ઠા ખોલી નાખીશ. અમે ભાઈ હું રાજગઢમાં હાથ ટમથી છું, તું ટિકિટ માગવાનો તો ગયા વખતે સંસદની તને આપી, તને તો ભાજપ વાળે કાઢી નાખ્યો. તું તારો તો આ વખતે પણ તને રહો હતો. તો અમે તો હાથ હાથ ટમથી ચૂંટાય, હાથ ટમથી ચૂંટાય, એ કેવડો પ્રજા પ્રેમ કરતો હોય તાણાઈશું. એ કાર્તિક કરતો હતો 22 વર્ષથી જે છોકરો ભાવેશ કરીને, એ બાવી એમ કહેતો હતો કે હું ગિરીશભાઈ મારું બચપન જ ત્યાં ગયું, મને વસંતગીરી બાપુએ મોટો કરો ભણાવ્યો, એને તે બીજે દિવસે કાઢી મૂક્યો. અત્યારે એક ગુરુકુલમાં પ્રોફેસર તરીકે નોકરી કરે. એટલે ક્રિમિનલ ટાઈપનો માણસ છે. અને બીજું આને બતાડવાનો બંધ કરી દો બાપુ, એ આક્ષેપ કરે ને અમારા જવાબ દેવા. અને બીજું તું દર વખતે એવી રીતે બોલે હું આમ ભાંડો ફોડીને, પણ તું ફોડીને તને રોક્યો જ કોનો? તારો તો મા અંબાઈ ભૂતનાથ દાદાએ ભાંડો ફોડી નાખ્યો.
Girish Kotecha, સ્વાગત છે તમારું ન્યૂઝ રૂમમાં.
હા, નમસ્તે નમસ્તે ભાઈ.
ગિરીશભાઈ, મહેશગીરીની સામે જે આક્ષેપો લાગ્યા હતા એ આક્ષેપોને લઈને પ્રયાગરાજમાંથી એક લેટર પણ કરવામાં આવ્યો કે હવે પ્રયાગરાજની અંદર મહેશગીરીની નો એન્ટ્રી કરવામાં આવી. ત્યારબાદ એને અત્યારે એક મહેશગીરીએ પ્રેસ કોન્ફરન્સ રાખી હતી. એ પ્રેસ કોન્ફરન્સમાં તમારી સામે એવા ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે, ભ્રષ્ટાચારના હોય અને તમામ આક્ષેપો લગાવવામાં આવ્યા છે. સાથે એવું પણ કીધું છે કે ચૂંટણી લડવા માટે ગિરીશ કોટેચાનો આખો પરિવાર ટિકિટ માંગવા માટે નીકળી પડ્યો છે.
હું પેલા વેલા તો છે ને એને ડિપ્રેશનમાં ન માણસ આવી ગયો હોય. ઘણી વાર આપણે નથી કહેતા કે સાયટિક થઈ ગયો છે, એની બધી બાજુથી મૂળ ઘેરાઈ ગયો છે. એની હાલત એવી થઈ ગઈ, કારણ કે એને જે પાપ કર્યું હતું, કંસુગીરી બાપુના રાતે 1:30 વાગે અંગૂઠા મારી આવ્યો અને ઈ પ્રકરણ આખું પકડાનું. પછી એને વસંતગીરી ભૂતનાથના અંગૂઠા સેમ ટુ સેમ એ જ અંગૂઠા મારી આવ્યો. એટલે આ માણસ છે ને આટા મુકાઈ ગયો. બીજું અહીંયા પ્રયાગરાજમાં તો અમે તો કઈ અહીંયા ઠરાવ બરાવ કરવા નથી ગયા.
આખા ઇન્ડિયાની સંસદ જયારે એની પણ એક અલગ ટાઈપની સંસદ હોય, ધર્મસભા હોય. અને ધર્મસભામાં આપણે કેમ ઘરમાંથી કોઈને કાઢી મૂકીએ ત્યારે એમ કહેતા હોય છે છાપામાં કે ભાઈ આ ભાઈનો અમારા નામે કોઈ ધંધો કરે તો આનો વિશ્વાસ ન કરતા, અમારે એની હારે કોઈ લેવા દેવા નથી. એ જ રીતે ધર્મસભાએ કીધું કે ભાઈ આ માણસને અમે 5 જણાના અહીંથી કાઢી મૂકીએ છીએ. અને એ પણ ઓલ ઇન્ડિયાના, અમે વિશ્વનાથથી માંડીને બધા ઠરાવ કર્યો છે કે અમે આને હવે સાધુ ગણતા નથી. અને બીજું ખાલી એને કુંભના મેળામાં ની વાત નથી, એને કોઈ પણ અખાડામાં નહીં જવાનું. એ રીતે આ લોકોનું પણ એક અલગ જ એનું આખું ઓલું હોય છે કાયદો. સાધુ સંતોના કેટલા અખાડા હોય, બધા અલગ અલગ અખાડાના અલગ અલગ શંકરાચાર્ય જેવા હોય, અલગ અલગ એના બધાના તમને કહી દઉં કે એને મહામંડલેશ્વર કહેવાય. એ લોકો નિર્ણય લેતા હોય. હવે એ નિર્ણય તો વાંચી લેવાનો જ ને કુંભના મેળામાંથી. પણ મૂળ એને મૂળ છે એનો પાપનો ઘડો ફૂટી ગયો ને એવું થયું છે. હવે બધી બાજુથી ઘેરાઈ ગયો. તમે વિચાર કરો કે હું 40 દિવસના એમ કે હું અહીંયા ઓલું કરાવું છું હવન, એનું હવનમાં ધ્યાન છે કે આવા જવાબ દેવામાં ધ્યાન છે? બીજું ગમે એની માટે એ ગમે આમ બોલે. હું એને 10 વાર કીધું કે તારામાં તેવડ હોય હું ચિઠ્ઠા ખોલીશ ને, પણ તું ખોલ ને. દર વખતે તું ઘડીક કાગળ ઉપાડે ને ઘડીક ચશ્મો પહેરે ને ઘડીક દાંત કાઢવા માંડે. આ બધા ગાંડાના લક્ષણ છે. માણસ સ્થિર તો રહી, ઘડીક કાગળ બતાવશે આગેથી ને, વળી પાછો મૂકી દે, વળી ચશ્મા પહેરશે, વળી ચશ્મા કાઢી નાખશે. એટલે આ ખોટા બોલો માણસ છે. આને જવાબ પણ હવે તારો ઠરાવ આ કુંભનો થયો છે એની એને જાને માથાકૂટ કરવા. અને હજી આ કુંભનો મેળો પૂરો થયા પછી એની પર જાજા એક્શન લે. મૂળ શું છે અત્યારે એની ભેગું કોઈ છે નહીં. અને બીજું હરેક બાબતમાં આખા દેશના સંતોને ધમકી આપતો હોય. તું એક જ પવિત્ર છે, તું કાંઈ જવાબ નથી દેતો કે તું શ્રી રવિશંકરે તને હું કામ કાઢી મૂક્યો? એક તું ભૂતનાથમાં શેમાં અંગૂઠા મારી આવી કાગળ રજૂ કર ને, કાં તમારી સામે કાગળ નથી રજૂ કરતો? તમને કહી દઉં, વાહ, ઈ ગોકુલ હોસ્પિટલમાં રાજકોટ તમે 25 વાર માંગ્યો, કાં નથી આપતો? જેના આટા મુકાઈ ગયા હોય ને ઘડી પત્રકારને ધમકી આપે. આજે કોઈક બે જણા એમ કે જો હવે તમે પ્રવક્તા તરીકે કઈ બોલશો તો પછી મારે કંઈક કરવું પડશે. પણ તું કઈ ને, તને ના કોણ પાડે છે? હું ચિઠ્ઠા ખોલીશ, પણ તારા ચિઠ્ઠા તો મા અંબાએ ખોલી નાખ્યા, ભૂતનાથ દાદાએ ખોલી નાખ્યા. તું બધાને હારો ધમકી આપે, જેને હોય એને ધમકી આપે. પ્રેસ બોલે તો પ્રેસને ધમકી આપે. અહીંયા જો કાલે પોતાના વિડીયોમાં એમ કે નીચ કક્ષાના મીડિયા વાળા, તો તું કઈ કક્ષાનો છે એ તો કે તારી ભાષા જો, આ ભગવા કપડા પણ તને હારા નથી લાગતા. પાછો ચડ્ડા ને બરમુડામાં જ તારે જવાનું છે. હવે એક આ મહેશગીરીમાંથી મહેશિયો થઈ ગયો, કારણ કે એને હાથી કાઢી મૂક્યો, ગીરી બીરી કાઢી નાખ્યું, હવે મહેશિયો થઈ ગયો.
અચ્છા, Girish Kotecha,
આક્ષેપો બાપુ એને કરવા સાંભળો, બધાને એ દબાવતો હોય કે હું પછી તમારો કાગળ ખોલીશ ને કોર્ટમાં જાય. હવે આજ દી સુધીમાં સાધુ સંતોની કઈ કોર્ટમાં જાય કોઈ? અને કોર્ટ એમાં એની અલગ કોર્ટ છે, એમાં પણ બધી બાબતમાં નો આમ દબાવતો હોય એમ. એટલે વિકૃત માણસ છે. હું આમ કરી નાખીશ, હું આમ ચિઠ્ઠા ખોલી નાખીશ. અમે ભાઈ, હું રાજકારણમાં 7 ટર્મથી છું. તું ટિકિટ માગવાનો તો ગયો આ વખતે સંસદની, તને આપી? તને તો ભાજપ વાળે કાઢી નાખ્યો. તું તારો તો આ વખતે પણ તને રહો હતો. તો અમે તો 7-7 ટર્મથી ચૂંટાય, 8 ટર્મથી ચૂંટાય. એ કેવડો પ્રજા પ્રેમ કરતો હોય તાણાઈશું. 8 ટર્મ થઈ અને ટિકિટ માગવાની. હું રાજકારણમાં છું ભાઈ, હું તારી જેમ ઘડીક ચડ્ડા અને બરમુડા નથી પહેરલો. તું રવિશંકરભાઈ જાય તો વ્હાઈટ કપડા પહેરી લે, વળી પાછો તું થોડીક વારમાં ચડ્ડા બરમુડા પહેરવી, વળી પાછો ત્યાંથી કાઢી મૂક્યો. એક વાતનો જવાબ આપે. અને આને તો ખરેખર હું તો તમને કહું, બધા ન્યૂઝ ચેનલ તમારી જેટલા પણ યુટ્યુબ ચેનલ છે ને, આને બતાવવાનો જ બંધ કરી દે. આ તમને ન્યૂઝ આને હાઈલાઇટ થાય, હાવ હાવ ખોટો. કમસે કમ બતાવો તો એના ગાંડા બેડા તો સાંભળવા પડે ને. બધા ન્યૂઝ જેમ આને કેમ આમાંથી કાઢી મૂક્યો, એ જ રીતે તમે બધા યુટ્યુબ ચેનલ વાળા ભેગા થઈને નક્કી કરી લ્યો કે આ માણસને બતાડવો જ નથી, એને મા અંબા અને ભૂતનાથ દાદા બતાડી દે.
ગિરીશભાઈ, આખી વાતની અંદર જ્યારે ટિકિટની વાતચીત આવી તમારા અને તમારા પરિવારની ઉપર, ત્યારે તમે કીધું કે લોકસભાની ટિકિટ માંગવા માટે ગયા હતા મહેશગીરી, તો અત્યારે એમને એ પણ વાત કરી કે Girish Kotecha એ ટિકિટ માંગવા ગયા હતા પરિવારની સાથે. તો મારી તો ભારતીય જનતા પાર્ટીની કે અપીલ છે કે junagadhની અંદર ઘણા બધા એવા છે કે જે લોહાણા સમાજમાંથી આવે છે અને લોહાણા સમાજના એવા ઘણા બધા આગેવાનો છે કે જે ટિકિટ માટેના દાવેદાર છે. તો Girish Kotechaને તમે કેમ તમે ટિકિટ એમ Girish Kotechaને તમે છોડી દો, આ પ્રકારની શબ્દ સાથેની વાતચીત છે જે તે કરી હતી.
એ મેં સાંભળો, તમને કહી દઉં, મારો કાયદેસરનો હું ભારતીય જનતા પાર્ટીનો પ્રદેશ કારોબારીમાં પણ છું. બે વખતથી 7 વખત હું ચૂંટાણો. અરે હું ટિકિટ નો માગવા જાઉં તો તું જવાનો? ભારતીય જનતા પાર્ટીમાં હું તને તો કાઢી મૂક્યો છે, તને અત્યારે કોઈ બોલાવતું પણ નથી. તો હું રાજકારણમાં છું, હું મંદિરનો પૂજારી છું ભાઈ. માગવા જાવ તો મારો હક છે ભાઈ. પાર્ટીની આયરે મેં રાત ને દિવસ જોડાયેલા છે. હરેક ગરીબ માણસોના કામ હોય, પાર્ટીને કોઈ પણ સૂચના હોય, અમે પાર્ટીના સ્વયંસેવકની જેમ કામ કરીએ છીએ. તો ટિકિટ માગવાનો મારો હક છે. તું મારામાં શું પડે? તારો શું હક છે તે કેટલાક ભૂલાઈ ગયો. તે શ્રી રવિ દગો દીધો, તે અહીંયા અંબાજીને કોઈ લેવા દેવા નહીં, ત્યાં તું અંગૂઠા મરાઈ આવ્યો. તારે તને વસંતગીરી બાપુ એવડી નફરત કરતા હતા, આખા 20 છોકરાઓ ત્યાં ભણતા હતા, એને તે કાઢી મૂક્યા. તે કાર્તિક કરતો હતો 22 વર્ષથી જે છોકરો ભાવેશ કરીને, એ બાવી એમ કેતો હતો કે હું ગિરીશભાઈ મારું બચપન જ ત્યાં ગયું, મને વસંતગીરી બાપુએ મોટો કરો, ભણાવ્યો.
એને તે બીજે દિવસે કાઢી મૂક્યો. અત્યારે એક ગુરુકુલમાં પ્રોફેસર તરીકે નોકરી કરે. એટલે આ ક્રિમિનલ ટાઈપનો માણસ છે. અને બીજું આને બતાડવાનો બંધ કરી દો બાપુ, એ આક્ષેપ કરે ને અમારા જવાબ દેવા. અને બીજું તું દર વખતે એવી રીતે બોલે, હું આમ ભાંડો ફોડીને, પણ તું ફોડીને તને રોક્યો જ કોનો? તારો તો મા અંબાઈ ભૂતનાથ દાદાએ ભાંડો ફોડી નાખ્યો, તને કોણ રોકે છે? અત્યારે તો મૂળ શું છે, ઓલો ડિપ્રેશનમાં તમને કીધું સાહિત્યિક માણસ આવે ને, તમે ઘણા એને જોતા હોય, આને માની લો કે યજ્ઞ કરે, તારું યજ્ઞમાં ધ્યાન દે ને, જો યજ્ઞમાં ભગવાન એને રિઝલ્ટ આપી દીધું કે તું ખોટો છો, એટલે તારો ધર્મસભામાં અમે તો ત્યાં નથી કઈ, ધર્મસભામાં અમે કોઈ અખાડાના ચેલા નથી, અમે તો જ્યાં મંદિરે અમને માથું ટેકાવાનું મન થાય ત્યાં જાય અને દાદાને પગે લાગતા હોય. પણ તારો જેના ભગવા કપડા પહેરીને તું આ ધંધા કરે એટલે તો તને તારી ધર્મસભાએ કાઢ્યો.
ગિરીશભાઈ, આખી આ ઘટનાની અંદર એક મહત્વની વાત એ પણ છે કે તમારી સરખામણી તમને જે મહેશગીરીની સામે જે જૂથ છે, હરિગીરી અને પ્રેમગીરીનું જે જૂથ છે, એ જૂથની સાથે તમને સંકળાવવામાં આવ્યા છે.
બાપુ, આ માણસ ગમે એને સંકળાવે, આપણે આવી તમે એક વિચાર કરો, આનો ખરેખર જવાબ દેવાય? ઈ બોલે ને એનો જવાબ આમાં મીઠું નાખતા જ ભૂલી ગયા છે. આનો જવાબ શું દેવાનો હોય? હવે ઈ ઘડી પ્રેમગીરીને હરિગીરી બાપુને ને તું ગમે એના માટે ગમે એમ બોલે જ ને, અમારે એક માટે થોડો બોલે. તારું કોક બોલે તો કે હું તમારા ચીઠ્ઠા ખોલી નાખીશ, હું તમારા પણ તારું ચિઠ્ઠો તો મા અંબાએ ખોલી નાખ્યો. એટલે આનો ખરેખર તો આ તમે તમને જવાબ દે, બાકી આ ગાંડો થઈ ગયો છે. આની હાલત તો જો તમે, એ યજ્ઞમાંથી એક એક કલાક ઘડીક આમ આંખું ખોલી રાખીને વાત કરે ને ઘડીક દાંત કાઢવા માંડે, અને આ બધા લક્ષણ તમને ગાંડાના નથી દેખાતા? ઘડીક ચશ્મા પહેરે ને ઘડીક ચશ્મા ઉતારી નાખે ને ઓલા કોક બે પ્રવક્તાએ કંઈક નિવેદન આપ્યું તો આજે એને ધમકી આપતો હતો, તમે લખ્યું તો તમને ધમકી આપી કે પછી રડતા નહીં ને પછી અહીંયા એ તો તમે તમારી ન્યૂઝ ચેનલને હું સલામ મારું કે તમે ત્રણેય આ મૂળ છે ને તે દીનો ગાંડો થઈ ગયો. આ તમે એને ગાંડો કરી આવ્યા ને હવે વળગે છે અમને. તમે જગદીશ મહેતા અને આપણો દીક્ષિત અને કિશન, એ ભૂતનાથમાં તમે એને ભૂત વગાડીને આવ્યા ને તો હવે બીજાને ચોંટવા જાય. ખરેખર ગાંડો તમે લોકોએ કર્યો છે ને. એની જગ્યામાં જઈને એને કપડા કાઢી નાખ્યા ત્રણેય જણાએ. હજી કહી દઉં કે એ આકા નથી બતાડતો. હાલો તમે મિત્રો અમને ફોન કરો છો, પણ એને કે ભાઈ તે ભૂતનાથમાં શેમાં સાઈન કરાવી છે, કાગળ તો રજૂ કર. તે મા અંબાના કાગળમાં જે ત્યાં તું તનસુગીરી બાપુનું ગોકુલ હોસ્પિટલમાં જઈને એ કાગળ કા નથી બતાવતો? અને હું તો સત્ય જ બોલીશ. પછી ઘડીક વાર એમ કે હવે હું બોલીશ, જો હવે તમને મજા આવશે. અરે તારી વાતમાં આખી દુનિયાને કોઈને મજા નથી, તારી વાતમાં જ તને સજા છે.
ઘડીએ વારે જો હવે એક મજાની વાત કરું, હું મજાની વાત કરે છે, આવી સજાની વાત કર ને, તારી પોઝિશન આસારામ જેવી જ થવાની છે.
ગિરીશભાઈ, આખી આ ઘટનાની અંદર જુનાગઢની અંદર ત્રણ મંદિરોને લઈને વહીવટદારોની નિમણૂક કરી નાખવામાં આવી છે, તો હવે આ આખી ઘટનાથી ગિરીશભાઈ બીજું કઈ થાય કે ના થાય? અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે.
થઈ જાય બાપુ. જો સાંભળો, કુંભનો મેળો ચાલુ છે ને, આનું બધું ભરત ભરાઈ ગયું છે. કારણ કે ઓરિજિનલ રેકોર્ડ કલેક્ટર પાસે છે, પછી તમને કહી દઉં એસપી ની પાસે જે ગોકુળ હોસ્પિટલમાંથી સીસીટીવી કેમેરાના લઈ આવ્યા છે એ, પછી જિલ્લા રજિસ્ટર પાસે છે, આ બધા પાસે, ચેરિટી કમિશનર પાસે પણ કાયદેસરનું બધું. એટલે આ ખોટો છે ને, હવે મૂળ શું થયું બાપુ, એ ડિપ્રેશનમાં આવી ગયો. અને એક ઓલો નો માણસ થઈ ગયો, સ્ટ્રાઇક થઈ ગયો હોય ને, એ ક્યાં જઈને હું બોલવા માંડે એની ખબર જ ન હોય. તારી પાસે તારો હવન અત્યારે ચાલુ છે, એમાં તને એક કલાક પત્ર તે હવન પણ બંધ કરી દીધો ને, એક કલાક તારે પત્રકાર પરિષદ કરી, એટલે મૂળ આખી રાત કોઈને એને જે ઓલા શેખ ચલીના વિચાર ન આવે એમ રાતના વિચાર આવે જ રાખે, રાતના આવે જ રાખે, અને પાછો 2-4 દી થાય કે ચાલો હું સત્ય, પણ તારામાં સત્ય જેવું નામ નિશાન નથી. તારામાં જેટલું અસત્ય છે એટલું તો આખા દુનિયામાં કોઈ પાસે નહીં હોય.
ગિરીશભાઈ, છેલ્લો પ્રશ્ન આપને પૂછવો છે. આખી આ ઘટનાની અંદર જે વિવાદ થઈ રહ્યો છે એ વિવાદથી જુનાગઢની છબી ખરડાઈ રહી છે.
એ જ પેલા બોલ્યા હતા ને અમે પણ કે ભાઈ આ કરોમાં.
હા,
હા,
વારંવાર જુનાગઢનું નામ આવે છે, વારંવાર જુનાગઢના અંબાજી મંદિરના વિવાદની વાતચીત આવે છે. ગિરીશભાઈ, આખી આ ઘટનાનો નિકાલ ક્યારે આવવો જોઈએ, કેટલો ઝડપી આવવો જોઈએ?
બાપુ જો ભાઈ, હરેકનો ટાઈમ હોય, ઉપરવાળાની લાકડીમાં અવાજ ન હોય, એનો હવે ટાઈમ પૂરો થવા આવ્યો. તમે તમારા એક લઈ આવ્યા હતા કે ગુરુ દત્તાત્રેયમાં એક બુઢી મૂર્તિની એને હાલત હું કરી હતી. ઓલા એમ કીધું કે મને હું નીચે ગુફામાં રહેતો હતો, ત્યાંથી મને મારીને કાઢ્યો હતો. આજ તમે બતાવ્યું હતું ને, ઓલો એમ કહેતો હતો ને કે મહેશગીરીએ જ અમારી હાલત આ કરી હતી, અમને માર્યા હતા, ગુફામાં રહેતો હતો એ માણસને ત્યાંથી કાઢ્યો હતો ને, એ પણ દત્તાત્રેયની ગુફામાંથી. જે માણસ વિચાર તો કરો કે ગુરુ દત્તાત્રેયની ગુફામાં જ રહેતો હોય છે, એ સાધુની કેપેસિટી કેવડી છે? રાતને દિવસ, પાણી, વરસાદ, ચોમાસું, ઠંડી, એ ગુફા છે એને બુરી દીધી હતી. એટલે હવે પાપનો ઘડો ભરાઈ ગયો બાપુ. એનું જયારે કુદરત જેનું નક્કી કર્યું હોય ને એ જ સમય એનું થાય. હવે આનો ઘડો ભરાઈ ગયો, કારણ કે અત્યારે જે બકબક કરે છે ને, માની લ્યો કે આખા દેશના સાધુ સંતોને અહીંયા બેઠો બેઠો દબાવે છે. તમે આમ કરશો તો હું આમ કરીશ ને, પછી તમે મને કહેતા નહીં કે હું કોર્ટમાં જઈશ, પણ તું જા ને, તને કોણ રોકે છે?
આભાર ગિરીશભાઈ, અમારી સાથે વાતચીત કરવા બદલ.